એક ગામમાં સુકન્યા નામની એક ગરીબ સ્ત્રી પોતાની નાની ઝૂંપડીમાં રહેતી હતી. તેનો પતિ વર્ષો પહેલા ગુજરી ગયો હતો અને તેની પાછળ ત્રણ બાળકોને છોડીને ગયો હતો. સુકન્યા રોજ મજૂરી કરવા જતી અને જે કંઈ મળે તે પૈસાથી બાળકોને ભણાવવા, ખવડાવવા અને તેમના સપનાને જીવંત રાખવાનો પ્રયત્ન કરતી. સુકન્યાના જીવનમાં ઘણી મુશ્કેલીઓ હતી. સવારે ઉઠીને પાણી લાવવું, ભાત રાંધવો, બાળકોને શાળાએ મોકલવા તૈયાર કરવાનું અને પછી પોતે મજૂરી માટે જવાનું. છતાં પણ એના ચહેરા પર કદી થાક દેખાતો નહોતો. એની આંખોમાં એક જ આશા હતી, મારા બાળકો ક્યાંક પહોંચી જાય. એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. નદીમાં પૂર આવ્યું અને ઘણા લોકોના ઘરો તૂટી ગયા. સુકન્યાનું નાનું ઘર પણ પાણીમાં વહી ગયું. હવે રહેવાનું સ્થાન ન હતું, ભોજન ન હતું, કપડાં પણ ભીંજાઈ ગયા. બાળકો ઠંડીમાં પતા હતા. પણ સુકન્યા હાર માની નથી ગઈ. એણે ગામના મંદિરમાં આશરો લીધો. સાંજે મંદિરમાં ભક્તિ સંગીત ચાલી રહ્યું હતું. પંડિતજીએ લોકોની મદદ માટે ધર્માર્થ ભંડાર શરૂ કર્યું. બધા લોકોએ જે હોય તે દાન આપ્યું. કોઈએ પૈસા આપ્યા, કોઈએ અનાજ, તો કોઈએ વસ્ત્રો. સુકન્યાએ ત્યાં જઈને એમ કહ્યું, મારું બધું તૂટી ગયું છે, પણ મારા બાળકો ભૂખ્યા છે. કૃપા કરીને કંઈક મદદ કરો. પંડિતજીએ એને નજરમાં લીધા પછી થોડું અનાજ, વસ્ત્ર અને મંદિરની પાછળ એક ખૂણો રહેવા માટે આપ્યો. એણે એ જગ્યાને પ્રેમથી સાફ કરી બાળકો માટે એક છાનું ઓરડું બનાવી દીધું. કેટલાક દિવસ બાદ ગામમાં એક એનજીઓના માણસો આવ્યા. તેઓ ગામમાં શિક્ષણ અને મહિલાઓના સશક્તિકરણ માટે કામ કરતા હતા. સુકન્યાએ પણ પોતાનું નામ નોંધાવ્યું. એને આઈ શીખવા મળ્યું. થોડા મહિનાઓમાં એના હાથમાં કુશળતા આવી ગઈ. એના કપડાં ગામમાં પ્રખ્યાત થવા લાગ્યા. હવે એ માત્ર એક મજૂર સ્ત્રી ન રહી. એ પોતાનું નાનું યુનિટ ચલાવતી. બાળકો પણ ભણવામાં તેજ બન્યા. મોટો દીકરો ઇજનેરીમાં પ્રવેશેલો અને નાનો દીકરો શિક્ષક બનવાનો સપનો જોઈ રહ્યો હતો. દીકરીને તો સુકન્યાએ ખાસ ભણાવવી હતી. મારી દીકરી હવે ડોક્ટર બનશે, એ વારંવાર કહેતી. વર્ષો પછી જ્યારે દીકરો ગામમાં નવો બ્રિજ બનાવવાનો કાર્યક્રમ લાવ્યો ત્યારે પત્રકારોએ પૂછ્યું, તમને આ સફળતાનો શ્રેય કોને આપશો? દીકરાએ જવાબ આપ્યો, મારી માં, એના ત્યાગ, પ્રેમ અને આત્મવિશ્વાસને. આજે હું જે છું, એના કારણે છું. અને એની બાજુમાં ઊભેલી સુકન્યા, હજુ પણ જૂનો સાડી પહેરેલી, આંખોમાં પાણી સાથે હળવી સ્મિત આપતી હતી. દુનિયા માટે એ એક ગરીબ માં હતી, પણ તેના બાળકો માટે એ તો ભગવાનથી પણ ઊંચી હતી.